પહેલો પ્રશ્ન, મરચાં ખાવાથી કયો રોગ થાય છે? એ એસિડિટી, બી કબજિયાત, સી પેટમાં દુખાવો, ડી બ્લડ શુગર. સાચો જવાબ છે ઓપ્શન એ એસિડિટી. બીજો પ્રશ્ન, દુનિયાનું સૌથી જૂનું મંદિર કયું છે? એ સોમનાથ મંદિર, બી ઉજ્જૈન મંદિર, સી મુંડેશ્વરી મંદિર, ડી દ્વારકા મંદિર. સાચો જવાબ છે ઓપ્શન સી મુંડેશ્વરી મંદિર. ત્રીજો પ્રશ્ન, ભારતમાં કલર ટીવીની શરૂઆત ક્યારે થઈ હતી? એ 2001માં, બી 1962માં, સી 1950માં, ડી 2020માં. સાચો જવાબ છે ઓપ્શન બી 1962માં. ચોથો પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જેને ગરમ કરવાથી જામી જાય છે? એ ઈંડું, બી ઘી, સી દૂધ, ડી ગોળ. સાચો જવાબ છે ઓપ્શન એ ઈંડું. પાંચમો પ્રશ્ન, ભારતનો પ્રવેશદ્વાર કોને કહેવાય છે? એ અમદાવાદને, બી સુરતને, સી મુંબઈને, ડી ગોવાને. સાચો જવાબ છે ઓપ્શન સી મુંબઈને. છઠ્ઠો પ્રશ્ન, સોની કયા દેશની કંપની છે? એ ભારત, બી ચીન, સી જર્મની, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. સાતમો પ્રશ્ન, પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 4 માર્ચ, બી 22 એપ્રિલ, સી 21 જૂન, ડી 16 જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન બી 22 એપ્રિલ. આઠમો પ્રશ્ન, કયા દેશમાં સોનાનું મંદિર છે? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી અમેરિકા.
સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. નવમો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય જળચર જીવ કયું છે? એ ગંગા ડોલ્ફિન, બી શાર્ક, સી કાચબો, ડી કરચલો. સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા ડોલ્ફિન. 10મો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ રબરનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? એ કર્ણાટકમાં, બી મધ્યપ્રદેશમાં, સી કેરળમાં, ડી ગુજરાતમાં. સાચો જવાબ છે ઓપ્શન સી કેરળમાં. 11મો પ્રશ્ન, કયા શહેરને હીરાનું શહેર કહેવામાં આવે છે? એ અમદાવાદ, બી સુરત, સી મુંબઈ, ડી કોલકાતા. સાચો જવાબ છે ઓપ્શન બી સુરત. 12મો પ્રશ્ન, આકાશમાંથી પડતી વીજળી કેટલા વોલ્ટની હોય છે? એ 1000 વોલ્ટ, બી 10,000 વોલ્ટ, સી 1,00,000 વોલ્ટ, ડી 10 કરોડ વોલ્ટ. સાચો જવાબ છે ઓપ્શન ડી 10 કરોડ વોલ્ટ.